રાપરના કીડીયાનગર ગામમાં કંપનીએ ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા, ખેડૂતોનો ત્રીજો પાક નિષ્ફળ. રાપર તાલુકાના કીડિયાનગર ગામના ખેડૂતોને ઇન્ડિયન ઓઇલ કંપનીની મુન્દ્રાથી પાણીપત જતી લાઇન રાતા પાણીએ રોવડાવે છે. ચાલુ સિઝને લાઇન ખોદાણ થતી હોવાના કારણે ત્રીજો પાક નિષ્ફળ ગયો હોય ખેડૂતોની પ્રાંત અધિકારી ભચાઉ સમક્ષ વળતરની માંગણી. પાઇપલાઇન ખોદકામ દરમિયાન ખેતરોના બંધ તૂટી જતા અનેક ખેતરો ધોવાયા. કંપનીના મનસ્વી વર્તન સામે કીડિયાનગર સરપંચ પરિવાર આકરા પાણીએ. Report by Ghanshyam Barot.
અને ખેડૂતો એમને અટકાવવાની કોશિશ કરે તો એ લોકો નોટિસો ઇસ્યુ કરે અને પોલીસ સ્ટેશન જઈને પ્રેશર કરાવીને ખેડૂતોને લઈ જાય.
હમ.
આ બધા બુઝુર્ગ લોકો બહાર ઘણા બેઠા છે, 25-30 ખેડૂતો આજે આવ્યા છે સાહેબ.
હમ.
તો ત્યાંથી વ્યવસ્થિત સર્વે કરી અને અમને યોગ્ય વળતર આપવામાં આવે એવી એમની માંગ છે.
હમ.
અને એમને શું પાઇપલાઇન જીતી સમયે ખોદાણ કામ કરેલું ને, તો હમણાં 3-4 ઇંચ વરસાદ થયેલો ગામમાં, એના લીધે ખેતરનો જે આપણે નિકાલ હોય એની જગ્યાએ આવડા રસ્તે પાણી ગયું તો 4-5 ખેડૂતોના આખા ખેતર જ ધોવાઈ ગયા છે અને પાક ઉગી ગયેલો છે અને હવે ખોદશે એટલે ડસ્ટિંગ આખા ખેતરમાં જાય એટલે નાનો છોડ એ મુરઝાઈ જાય.
હમ. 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 હમ.
પણ આ લોકો માત્ર ને માત્ર વળતર 18 મીટર જે પટ્ટો છે એનું જ આપે છે અને ખેડૂતો ખૂબ સહન કરે છે, પણ હવે કોઈ ધ્યાન દેતું નથી. એટલે કીધું ચલો આપણે સર પાસે જઈએ.
ભલે, ચલો અમે એને બોલાવીએ છીએ. ત્યારે તમારામાંથી એક બે જે આગેવાનો હોય ને એમને બોલાવીશું, અહીંથી એક નોટિસ ઇસ્યુ કરશું.
આપી દો બધા સાથે છે.
ઉપરથી સાહેબ પોલીસ હેરાન કરે અમને, વગર ઓલે ઘરની મિલકતમાં.
ગણેશભાઈ, કીડિયાનગર. અમારે જે જમીનમાં જે પાઇપલાઇનનું કામ ચાલુ છે તે કામકાજ થતું નથી અને પાકને નુકસાન છે, તેના માટે નવા પાક માટેનું વળતર લેવા માટે માંગણી કરવા માટે આવેલા છે. હા, વાવી નાખેલા છે.
આ છે ઉગી ગયા છે
હા, ઉગી ગયા છે. હા, ચાલુ કરે છે. એના સિવાય આને જમીન ધોવાણ થાય છે તે નુકસાન વરસાદમાં
વરસાદમાં. ઓકે
વળતર માટે. હા, આ બધા કીડિયાનગર.
છો ઓકે. આ તમામ ખેડૂત મિત્રો હાલ ભચાઉ પ્રાંત અધિકારી સાહેબની ઓફિસે એમનું પાકનું યોગ્ય વળતર લેવા માટે તેમજ જમીન ધોવાણ થયેલ છે એના વળતર માટે આજ ભચાઉ આવેલ છે. જી જી ઘનશ્યામભાઈ, બોલો બોલો.
હલો બલદેવભાઈ, મેં અત્યારે તમારી મૂકેલ આવેદનપત્રની નકલ જોઈ જે તમે અત્યારે ભચાઉ પ્રાંત ઓફિસમાં આપી આવી. હવે એમાં મુન્દ્રા ઓઇલ કંપની દ્વારા જે ખેડૂતોને અન્યાય થાય છે, આ બાબતે હું એકવાર પદમ પરના એક ખેડૂતની બાઇટ લઈ ચૂક્યો છું અને ક્યાંક ને ક્યાંક તમારા આવેદનપત્રમાં જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે કંપની દ્વારા એક તો ધીમી ગતિથી કામ ચાલુ છે, અત્યારે જ્યારે વાવેતર થઈ ગયું હોય એ વખતે ફરી પાછું કામ ચાલુ થાય એટલે ખેડૂતને તો ચારેકોરથી નુકસાન જ છે.
જી જી ઓકે જી હમ
પણ આ મુદ્દાની વાત એ કે જો પોલીસ દ્વારા ધમકી આપવામાં આવતી હોય તો ખરેખર એ પણ બહુ ખોટું છે.
જી.
એટલે હકીકતમાં આ છે શું બળદેવભાઈ?
હવે આમાં એવું છે ઘનશ્યામભાઈ, આ કંપનીએ છેલ્લા દોઢ એક વર્ષથી કામ ચાલુ છે, બરાબર?
જી.
આટલો ટાઈમ કામ બંધ હતું વચ્ચે એમનું, ધીમે ધીમે આગળ કામ કરતા હતા.
જી. જી.
અને અગાઉ એમણે બે પાક હતા એનું વળતર આપેલું ને અત્યારે ખેડૂતોએ શું છે, બીટી કપાસ તો આપણે છઠ્ઠા મહિનામાં વાવેતર થઈ જતું હોય, એ વાવેતર એનું અને મગફળીનું વાવેતર થઈ ગયું છે, પાક ઉગી ગયો છે.
જી.
હવે આ લોકોએ કામ સ્ટાર્ટ કર્યું છે.
હા હા.
પરિણામે શું થાય, હવે ખેતર એવું જેવું ખોદશે એટલે અંદરથી સૂકી માટીની ડસ્ટિંગ ઉડે, એ તો હવે આખા ખેતરમાં જાય અને નાનો છોડ હોય એના ઉપર ડસ્ટ ઉડે એટલે શું થાય?
હમ. હા હા. હા, એટલે એ પૂરું થઈ જાય એમ એનું.
હા, બરાબર, છોડ મુરઝાઈ જાય. અને આ લોકો એની સામે વળતર માત્ર ને માત્ર 18 મીટરનો જે પટ્ટો છે એની અંદર જ આપે ને, એ કે અમે તમને 2500 રૂપિયાના હિસાબે કે 2000 એમ જે નક્કી એમની રીતે કરી અને આવી રીતનું કે અમે તમને વળતર આપશું.
જી.
પણ એ ખેડૂતોને
હમ હમ.
ટૂંકમાં નથી યોગ્ય લાગતું. એટલે આજે અમે લોકો ડેપ્યુટી કલેક્ટર સાહેબ પાસે ગયા અને એમને અમે વાત કરી કે સર, ત્યાં તમારી ટીમ આપણા રાપર તાલુકામાંથી એ પણ ગ્રામ સેવક સાહેબને સાથે રાખી અને વ્યવસ્થિત સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર કરવા આપવામાં આવે અને કામ ચાલુ કરે તો ખેડૂતોને કોઈ પ્રશ્ન નથી.
હમ. જી. હમ હમ હમ. હમ
પરંતુ એમને એમ ખોટી ખોટી નોટિસો કાઢી અને પોલીસ દ્વારા ખેડૂતોને ત્યાં પોલીસ સ્ટેશન લઈ જવા અને એમના નોટિસ અંગે નિવેદન લેવું, એમને પ્રક્રિયા બધી કરવી, આ યોગ્ય નથી ને.
હમ હમ હમ.
કારણ કે આમ તો શું છે ઘનશ્યામભાઈ, આપણા તાલુકાના ખેડૂતો ખૂબ સહનશીલ છે, બરાબર, પણ અભણ છે.
જી જી. જી. હા હા હા. સાહેબ, હું તમને રોકી, તાલુકાના ખેડૂતો નહીં, આમ જોઈએ ને તો ખેડૂતો સહનશીલ જ છે.
જી
આખી સિઝન મહેનત ઈ કરે અને ભાવ કોઈ બીજા નક્કી કરે. એટલે ખેડૂતોની પરિસ્થિતિને હું સમજુ છું, પણ હું તમને એ કહી કે આનાથી અત્યારે જે તમારું કીડિયાનગર પટ્ટો છે એમાં અંદાજે કેટલા ખેડૂતોને નુકસાન થતું હશે?
જી જી જી. હા જી. અંદાજે અત્યારે 30 થી 35 ખેડૂતો એવા છે,
હા, એ તો મેં અત્યારે તમારી સાથે જોયા, એટલા તો હશે જ.
બરાબર.
જી.
હા, અને અમુક ખેડૂતો નથી આવી શક્યા અમારી સાથે.
જી.
અને ઘનશ્યામભાઈ, બીજું શું ખબર છે, હવે આ ખેડૂતો આજ મુખ્ય વ્યક્તિ તરીકે અમને રજૂઆત કરે એટલે અમે કંપની વાળાથી ચર્ચા કરીએ.
હાજી. હા, તમે કામનું.
હવે એમણે મારા અગેન્સ્ટમાં નોટિસ કાઢી છે, બોલો, એ કે તમે ખેડૂતોને આવડા માર્ગે દોરો છો.
જી.
મેં કીધું ક્યાં ખેડૂત, કયા ખેડૂત પાસે આવ્યો? તો કે
અને પહેલી વાત તો એ છે સર, કે આજે વર્ષોથી તમારો પરિવાર ગામનું જ્યારે નેતૃત્વ કરતો હોય, આજે પણ તમારા ભાઈ જ્યારે ગામના સરપંચ હોય, તમે એક એડવોકેટ અને એડવોકેટની સાથે સાથે સતત ગામની ચિંતા કરતા હોય, એટલે સ્વાભાવિક કે ખેડૂતો તમારી પાસે જ આવવાના.
જી હા,
ગામનો કોઈ પણ નાનો પ્રશ્ન કે મોટો પ્રશ્ન હોય, અંતે તો એ તમારા કને જ આવવાના છે.
100%.
એટલે એ કંપની આવી રીતનો આક્ષેપ ન કરી શકે.
હા, એટલે મારા વિરુદ્ધ પણ નોટિસ કાઢી. ભલે મને તો કદાચ મારા ખેડૂતો, મારા ગામના ખેડૂતોને મારા પર આટલો વિશ્વાસ છે ને એમના માટે કદાચ આમના માટે લડવું હોય તો લડવા તૈયાર છીએ, સજા થાય તો સજા ભોગવવા પણ આપણે તૈયાર છીએ ઘનશ્યામ.
જી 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 જી.
પરંતુ ખેડૂતોને અન્યાય થાય તો બિલકુલ સહન ના થાય, કારણ કે આજે આપણા દેશની ઇકોનોમીમાં સૌથી મોટામાં મોટો જો ભાગ હોય તો ખેડૂતોનો છે.
વધુ ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અને આજે ગામડા ખાલી થઈ રહ્યા છે એનું મુખ્ય કારણ શું કે આ કંપનીઓ દ્વારા મારા કીડિયાનગર ગામની અંદર 4 થી 5 અલગ અલગ પાઇપલાઇનો નખાય છે, 8 થી 10 હાઈટેન્શન લાઇટની લાઈનો નખાય છે, તો કેટલું સહન કરે ખેડૂતો?
જી જી. નહીં નહીં, સાચી વાત છે બલદેવભાઈ. હું એટલે પછી હાજી હાજી.
એટલે આજે કલેક્ટર સાહેબે અમને કીધું છે, મારી વાત ખૂબ શાંતિથી સાંભળી અને કે હું 2 દિવસની અંદર એમને બી બોલાવીશ અને તમને બોલાવીશ, 2-4 વ્યક્તિઓ સારા આવી અને જે બી યોગ્ય તમને વળતર અપાવી અને પછી આગળ વધે એવી અમારી ચર્ચા થઈ છે અને એ બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
જી જી. Thank you Baldevbhai, Kutch care TV ન્યૂઝથી વાત કરવા બદલ. અને તે છતાં એવું કાંઈ જો લાગે તો ચોક્કસપણે તમે કચ્છ કેર ટીવી ન્યૂઝને જાણ કરજો. અમારી ટીમ ત્યાં આવી અને તમારું ચોક્કસપણે કવરેજ કરશે. Thank you Baldevbhai.
100% ઘનશ્યામભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આજ ખેડૂતોની આટલી બધી ચિંતા કરીને અવારનવાર તમે બધું સારું કવરેજ કરી અને વાસ્તવિકતા તમે બધે બતાવતા હો છો એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
G G. Thank you, thank you Baldevbhai. G જી, ધન્યવાદ.
જી જી ઘનશ્યામભાઈ, ધન્યવાદ.